શહેરના માર્ગો પર જોખમકારક રીતે માલ વહન કરતા વાહન ચાલકો સામે surat આરટીઓ તંત્રએ કડક કાર્યવાહી શરૂ કરી છે. તાજેતરમાં આરટીઓ અધિકારીઓએ શહેરના વિવિધ વિસ્તારોમાં તીવ્ર ચેકિંગ અભિયાન હાથ ધર્યું હતું. આ ચેકિંગ દરમિયાન કુલ ચાલીસ ઈ ચલાન ઇસ્યુ કરવામાં આવ્યા હતા. શહેરોના માર્ગો પર જોખમકારક રીતે માલ વહન કરતા વાહન ચાલકો સામે surat આરટીઓ તંત્રએ કડક કાર્યવાહી શરૂ કરી છે. તાજેતરમાં આરટીઓ અધિકારીઓએ surat શહેરના વિવિધ વિસ્તારોમાં તીવ્ર ચેકિંગ અભિયાન હાથ ધર્યું હતું. આ ચેકિંગ અભિયાન દરમિયાન કુલ ચાલીસ ઈ ચલાન ઇસ્યુ કરવામાં આવ્યા હતા. વધુમાં બાર વાહનોને ડિટેન કરી ત્યાં જ રોકી દેવામાં આવ્યા છે. આરટીઓ તરફથી મળતી માહિતી મુજબ આ તમામ વાહનોમાં નિયમ વિરુદ્ધ રીતે અને લોકોની સુરક્ષાને જોખમમાં મૂકી માલ વહન કરવામાં આવી રહ્યો હતો. આ કાર્યવાહી અંતર્ગત કુલ રૂપિયા ચાર લાખનો દંડ પણ વાહન ચાલકો પર ફટકારવામાં આવ્યો છે. આરટીઓ અધિકારીઓએ જણાવ્યું હતું કે આવી કાર્યવાહી સતત ચાલુ રહેશે અને ટ્રાફિક નિયમોનું ઉલ્લંઘન સહન કરવામાં નહીં આવે. Reporter Arvind Rathod, Janadesh news, Surat.